પોરબંદર જિલ્લામાં આવેલી એમ કે ગાંધી સરકારી શાળા કે ખાનગી શાળાઓને પણ ટક્કર આપે તેવી સુવિધાઓ છે. શાળામાં સ્માર્ટ રૂમ, LED ટીવી, ઇન્ટરનેટની સુવિધા છે. આ એમ કે ગાંધી શાળા પોરબંદર જિલ્લાની એકમાત્ર અંગ્રેજી માધ્યમની શાળા છે. આ શાળામાં સુવિધાની સાથે આચાર્ય અને શિક્ષકો પણ આધુનિક અને પ્રયત્નશીલ છે. શાળા આચાર્ય અને શિક્ષકોના વિચારથી શાળાએ પોતાની વેબસાઇટ અને મોબાઈલ એપ બનાવી છે, જે વેબસાઇટ તથા મોબાઈલ એપમાં શાળાના તમામ વિદ્યાર્થીઓને પ્રોગ્રેસ રિપોર્ટ, અટેન્ડન્ટ તથા એડમિશન પ્રોસેસ સહિતની માહિતી ઓનલાઈન જોઈ શકે છે. આ શાળામાં કુલ બારસો વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે અને આ શાળામાં એડમિશન લેવા વાલીઓ દોટ મૂકે છે.
આજે આટલા બધા બાળકો હોય તો ચોક્કસપણે શિક્ષક ઉપર કાર્યભારણ વધી જવાનું છે, તો એ કાર્યભારણને ઘટાડી શકાય એ માટે અમે એપ્લિકેશન બનાવી છે, જે શિક્ષકોના તમામ કાર્યભારણને ઓછું કરી નાખશે. જેમ કે બાળકનો જે સંપૂર્ણ ડેટા છે એ એની અંદર આવી જશે, જેના આધારે પછી ક્યારે બાળકનો કોઈ બાળકનો બોનાફાઇડ વગેરે ઇસ્યુ કરવું છે તો પણ એના આધારે સીધું પ્રિન્ટ આઉટ થઈ શકશે. એ ઉપરાંત બાળકની બેંક ડિટેલ્સ વગેરે પણ માહિતી અવેલેબલ થઈ જશે, માટે ટીચરે વારંવાર એના કોઈ ડોક્યુમેન્ટ્સ કે શોધવા ના પડે.
આ આજે જ્યારે ડિજિટલ યુગનો જમાનો છે ત્યારે હું ખાસ આ પગલાંને બિરદાવીશ કે આ સ્કૂલની એપ્લિકેશન અને વેબસાઇટ બંને તૈયાર થઈ ગઈ છે, જે ટૂંક સમયમાં જ પબ્લિક, વિદ્યાર્થીઓ, વાલીઓ માટે ઓપન થઈ જશે, કે જેની અંદર બધું જ આપણે અત્યારના જમાનાની સાથે સાથે ઓનલાઈન કરી શકશું, કે જે બાળકોને અને શિક્ષકોને બંનેને ખૂબ જ વ્યવસ્થા જાળવવામાં મદદરૂપ થશે.
તો આ સાથે બુલેટિન.